તો વિડીયો ચાલુ થાય એના પહેલાં જ તમે જોયો જ હશે કે આપણે ધોબલો બતાવ્યા. તો આપણા ખેતરની બાજુમાં આવ્યો, તો લાય કીધું આજ તો અમે બેઠા હતા તો ઓટો મારતા આવીએ અને જોતા આવીએ કે કેટલે આવ્યો છે ધોબલો. કે જોઈ લો, વરિયાળી તો હવે મોટી મોટી થઈ ગઈ, વટાવા આવી જશે ને હવે ત્યાં જઈ જોતા આવીએ કેટલા આવ્યો છે. તો હવે કણ મસ્ત સોયલો હે. આ બાજુ ઘઉં આયા, ઘઉં વઢાવાનું હવે જોરશોરથી વઢાવાનું ચાલુ થઈ ગયું છે, એકદમ હુકાઈ જાય. તમે પણ કહેજો તમારે જેવી સિઝન ચાલુ થઈ છે. હાલ તો ઘઉં તો બરાબરના વટાવાનું ચાલુ થઈ જાય, મજૂરી કોઈ મળતા નથી અને ગરમી બી પડે છે, એટલે હવે કામ કરવું તો બધા કાઠવું પડે કે નાના નાના વાળ છે ને એટલે હારે થોડો તાપ વધારે લાગે છે. ત્યાં જઈને બતાવીએ. તો આપણને એવું હતું કે આપણા ક્ષેત્રમાં આવ્યો છે ધોબલો, પણ આપણા ક્ષેત્રથી તો ઘણો દૂર છે, મતલબ 4-5 ક્ષેત્રમાં. બતાવું નજીકથી, જોઈ લો, 3-4 ક્ષેત્રમાં દૂર છે. ઘરેથી તો એવું લાગતું હતું કે નજીક જ છે, બાકી અમે તો કાલે ઘઉં લઈ લીધા. તો હવે આપણે આપણો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.